યુપીના અયોધ્યાથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહીંથી સપા સાંસદ અવધેશ પ્રસાદના પુત્ર અજીત પ્રસાદ વિરુદ્ધ કોતવાલી નગર પોલીસ સ્ટેશનમાં મારપીટ, ધાક ધમકી અને બળજબરીથી અપહરણનો કેસ નોંધવામાં આવ્યો છે. વિગતે વાત કરવામાં આવે તો અયોધ્યાના સમાજવાદી પાર્ટીના સાંસદ અવધેશ પ્રસાદના પુત્ર અજીત પ્રસાદ વિરુદ્ધ અયોધ્યાના કોતવાલી નગર પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે, જેમાં અજીત વિરુદ્ધ હુમલો, બળજબરીથી પરિવહન અને ધમકીની કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો હોવાની વિગતો સામે આવી છે. આ કેસ અજીત પ્રસાદ સહિત ત્રણ નામના અને 15 અજાણ્યા લોકો સામે નોંધવામાં આવ્યો છે. તો રવિ તિવારી નામના વ્યક્તિ દ્વારા આ કેસ દાખલ કરવામાં આવ્યો છે. તો ઉલ્લેખનીય છે કે સુપ્રીમ કોર્ટે આગામી 1 ઓક્ટોબર સુધી કોર્ટની પરવાનગી વિના ભારતમાં ગમે ત્યાં મિલકત તોડી પાડવા પર રોક લગાવવાના નિર્દેશ આપ્યા બાદ આ વાત સામે આવી છે અને અવધેશ પ્રસાદે સુપ્રીમ કોર્ટના આ નિર્ણયને પણ આવકાર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.